Hello guys, good morning. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો આવ્યો તો દિલ્હીથી રાત્રે, તો પછી થાકી ગયો તો સૂઈ ગયો તો. ગાઈઝ, અત્યારે લગભગ જુઓ ને સાડા ત્રણ જેવું થયું ને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તે હું અને પ્રિન્સ બંને જઈ રહ્યા છે કલોલ, કારણ કે ગાંધીનગર ડિસ્ટ્રિક્ટની ક્રિકેટની સિલેક્શન મેચો ચાલી ચાલી રહી છે. તો એક ટીમમાંથી પ્રિન્સને ફોન આવ્યો હતો કે ડિસ્ટ્રિક્ટની સિલેક્શનની મેચ પ્રિન્સને અમારી ટીમમાંથી રમવાની છે. તો ચલો, આ વખત કંઈ રમવાનો વિચાર નહોતો, વચ્ચે હમણાં બે એક મહિનાથી ગેપ પડી ગયો હતો એને, એટલે આવતી સાલ રમવાનું હતું. પણ એના નસીબ સારા અને જોયેલો છે અને ઘણા લોકોએ સારું રમતા, તો કીધું એક ટીમમાંથી કે તમે આજે આવો પ્રેક્ટિસ માટે પ્રિન્સને લઈને. તો કલોલ જઈએ છીએ અમે, ગાંધીનગર જિલ્લાનો કલોલ તાલુકો છે ત્યાં આગળ. તો કલોલમાં આજે પ્રિન્સ પ્રેક્ટિસ કરશે અને ચેક કરશે અને જો એમને સારું લાગશે તો કાલની મેચમાં પ્રિન્સને રમાડશે એ લોકો. તો ગાઈસ, પ્રિન્સને જોઈ શકો છો, સામે વ્હાઇટ ટી શર્ટમાં આવે છે, બોલિંગ કરે છે, રાઈટ આર્મ લેગ સ્પિનર. આજે સર એના જોશે પ્રેક્ટિસમાં કેવું કરે છે, પછી જોઈએ, કારણ કે ઘણા ટાઈમના ગેપ પછી ક્રિકેટ ચાલુ કર્યું છે એટલે કદાચ ઘણા છોકરાઓ રેગ્યુલર પ્રેક્ટિસ કરતા હોય છે, એટલે એનું સારું લાગશે તો કાલ સિલેક્શન મેચ છે, રમવા મળશે, નહીં મળે તો કંઈ વાંધો નહીં, હિંમત નહીં હારવાની, આવતી સાલ રમવાનું છે. પણ આપણે પોઝિટિવ જ વિચારીએ કે એનો કાલની મેચમાં, કાલ કે પરમ દિવસ ગમે ત્યારે મેચ હોય તો એનો રમવાનો મેળ પડી જાય. પ્રિન્સ બેટિંગ કરે છે. ગાઈસ, કલોલથી રિટર્ન થઈ ગયા છીએ. રસ્તો ખરાબ છે થોડો. અહીંયા નજીક આવી ગયા છે ઘરથી, હવે ઘર બે કિલોમીટર જ રહ્યું છે. ઘરે જઈને હાથ પગ ધોઈને પછી જમવા બેસીએ. ભૂખ લાગી છે કે નહીં બેટા?
લાગી છે.
જોરદાર. મને લાગે છે ઘણા દિવસથી ઘરનું ખાધું નહીં, એટલે આજ તો બાકા જીકી. ગાઈસ, ઘરે આવી ગયા હું પ્રિન્સ, જમવાનું રેડી છે. ઘણા દિવસે ઘરનું જમવા મળશે આજ તો, બહુ જ દિવસ થઈ ગયા. લસણની ચટણી, ન્યૂઝ જોતા જોતા જમીએ.
કેવી લાગી?
મસ્ત.
હા, નેપાળની not prince માટે લાવ્યો હતો, યાદગીરી છે નેપાળની.
મસ્ત.
વીસ રૂપિયા. આ પપ્પા કયો પર્વત છે? કૈલાસ પર્વત હશે?
હિમાલય.
હિમાલયનો હશે. બે હરણ જો પાછળ.
કેલા.
લે, વાપરી ના નાખતો, હરખી મૂકી રાખજે.
વી આયા હશે આપણે રૂપિયા નહીં, રૂપિયા નહીં.
વાપરવા પછી નેપાળ જવું પડશે તાર.
રૂપીસ ટ્વેન્ટી.
હા,
એક રૂપિયાના ત્રણસો આપે છે ને,
ઓ એક રૂપિયાના ત્રણસો આપતા હશે.
તો
આપણો એક રૂપિયો તો આગળ એક રૂપિયો ને સાહીઠ પૈસા કહેવાય.
એવું છે એમ.
હા, તો પછી. તો ગાઈઝ, પ્રિન્સના સરનો મેસેજ આવી ગયો. તેર છોકરાઓનું નામ લિસ્ટ આવ્યું છે, એમાં તેરમાં પ્રિન્સનું નામ છે. એટલે કાલે જઈએ એટલે ઇલેવનમાં જોઈએ સ્થાન મળે છે કે નથી મળતું, પણ મને કન્ફર્મ સો ટકા વિશ્વાસ છે કે ઇલેવનમાં પ્રિન્સને રમવા મળશે. તો આટલા ઘણા ટાઈમે ચાલુ કર્યું તો બી ડિસ્ટ્રિક્ટની સિલેક્શન મેચો ચાલુ થઈ તેમાં એને સ્થાન મળ્યું છે. તો કાલે સવારે રિપોર્ટિંગ છે સાડા સાત વાગે, એક અડાલજ ક્રિકેટનું ગ્રાઉન્ડ છે ત્યાં આગળ જઈશું સવારે સાડા સાત વાગે અમે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો આજ તો સવારે વહેલા સાડા પાંચ વાગે ઉઠી ગયા હતા અને નાહી ધોઈને હું ને પ્રિન્સ બંને રેડી થઈને હવે ગ્રાઉન્ડ ઉપર પહોંચવા જઈએ છીએ. ભૂખ લાગી હતી કારણ કે થોડું મોડું થયું હતું, એટલે પ્રિન્સે તો નાસ્તો કરી લીધો તો મારે બાકી હતો. તો મેં જો અહીંયા આગળ આ કાકાની દુકાન છે ત્યાં આગળ ખમણ ને બધું ખાધું, મજા આવી ગઈ. પ્રિન્સ, શું ભાવ્યું તને વધારે?
બે ખમણ અને પાત્રા.
ખમણના પાત્રા બંને ભાઈ આ પ્રિન્સને. ચલો, મજા આવી ગઈ પણ. તો ગાઈઝ, હું ને પ્રિન્સ બંને ગ્રાઉન્ડ ઉપર આવી ગયા છીએ. ટીમ આવી ગઈ છે. પ્રિન્સ એમની જો અહીંયા છોકરાઓ બધા બેઠા છે. પ્રિન્સ દેખાતો હશે, આ કેપવાળા છોકરાની જોડે બેઠો છે ઊંધો ફરીને. તો અડધો એક કલાકમાં મેચ સ્ટાર્ટ થઈ જશે. ઘણા ટાઈમે રમે છે એટલે બહુ સારું લાગે છે. રોલર પીચ પર ફરવાનું સ્ટાર્ટ થઈ જશે હવે. ટોસ કરે એટલે મેચ ચાલુ. તો ગાઈસ, કાલે વરસાદ હતો ગ્રાઉન્ડ ઉપર એટલે મેચ આજે બાર વાગ્યા પછી ચાલુ થશે. સરનો મેસેજ આવ્યો કે બાર વાગશે મેચ ચાલુ થતા. તો હું કારમાં આરામ કરું છું, પ્રિન્સ બેઠો છે અને ટીમની જોડે. બાર વાગ્યા પછી સ્ટાર્ટ થશે, પછી જોઈએ હવે મેચ શું થાય છે આજે. તો ગાઈસ, ફાઇનલી મેચ સ્ટાર્ટ થઈ જશે હવે. ટોસ થઈ ગયું છે, તો પ્રિન્સને ઇલેવનમાં થઈ ગયો છે સિલેક્ટ, તો અગિયારમાં એને રમાડ્યો છે આજે. તો બહુ ખૂબ જ ખુશ છું કે આ ટુર્નામેન્ટ રમશે, ઇન્ટર ક્લબ રમશે એવો વિશ્વાસ જ નહોતો. ખબર નહીં, કહેતા નથી કે નસીબ જે ઉપરવાળાએ જે ધાર્યું છે એનાથી વિશેષ કંઈ થવાનું છે જ નહીં. વિરાટ કોહલી પણ કહે છે કે એની મરજી વગર કંઈ જ થતું નથી. તો આ ક્લબ રમે એવો વિશ્વાસ જ નતો. લગભગ એને ચાર મહિનાથી ક્રિકેટ બંધ જ કરી દીધું હતું, એને બેટ પર પકડ્યું નથી. પણ કાલે એને કલોલ બોલાયો, તેના સરે એને જે ટીમમાંથી રમવાનો હતો એ સરે ચેક કર્યો કે કેવી બેટિંગ છે, કેવી બોલિંગ છે, એ પછી હું તમને કહી શકું કે ફાઇનલ પ્રિન્સને રમાડું કે ના રમાડું. તો કાલે એને જોયો, ચેક કર્યો તો સરને અનુકૂળ લાગ્યું હશે કે આ છોકરો સારું રમે છે, તો એને રમવા મળ્યું. હવે આમાંથી ડિસ્ટ્રિક્ટનું સિલેક્શન થશે, પણ એ ડિસ્ટ્રિક્ટની એવી કોઈ હું લાંબી આશા રાખતો નથી, કારણ કે ક્લબ રમવી જ મહત્ત્વની હતી. કારણ કે ચાર મહિનાથી જે છોકરો ક્રિકેટ નથી રમ્યો એના ઇન્ટર ક્લબમાં પણ રમવું ખૂબ જ મુશ્કેલ છે. તો ઇલેવનમાં સિલેક્ટ થયો છે. આ અમારી પહેલી ઉપલબ્ધિ છે કે પહેલી પેલું કહેવાય કે જે એને સિદ્ધિ મળી છે એમ કે મારા માટે એ જ છે. આજે રન કરે, વિકેટ લે ના લે, સારું કરે ખરાબ કરવું, એ કંઈ જ મારા માટે માન્ય રહેતું નથી. પણ જે અત્યાર સુધી એને મહેનત કરી એ લેખે લાગી એમ. ભલે ચાર મહિના મૂકી દીધું, પણ જે લગભગ છેલ્લા ત્રણ વર્ષથી જે મહેનત કરે છે એ પ્રમાણે એને જે રમવા મળ્યું આજે, તો અમે બધા ખૂબ જ ખુશ છીએ. તેવી આશા રાખું છું એ પણ સારું પરફોર્મ કરે. તો ગાઈઝ, પ્રિન્સની મેચ ચાલુ થઈ ગઈ, એને તો લંચ કરી લીધું. મેચ લેટ ચાલુ થઈ એટલે તો હું કારમાં બેસીને હવે જમી લઈએ આપણે. ઘરેથી ટિફિન લાવ્યા હતા. તો તો ગાઈઝ, મેચનો પહેલો દિવસ આજે પૂરો થયો. બે દિવસની હોય છે, ટેસ્ટ મેચ હોય છે, નેવું નેવું ઓવરની, પણ આજે પંચોતેર ઓવર જ રાખી હતી, કારણ કે વરસાદ પડ્યો હતો એટલે ઓવર કાપી દીધી હતી, મેદાન ભીનું હતું એટલે. તો હવે એક દિવસ પતી ગયો, તો આજે હવે ઘરે જઈએ. અત્યારે ભૂખ લાગી છે જોરદાર, પ્રિન્સ પણ થાકી ગયો છે. તો ગાઈસ, ઘરે આવી ગયા, જમી લીધું, જમીન બેઠો છું મમ્મીની જોડે, કારણ કે ત્યાંથી બિહારથી આવ્યા પછી વાત કરવાનો ટાઈમ મળ્યો નહીં. તો મમ્મી દવાખાને જઈ આવ્યા ને સવાર?
જઈ આયા બેટા.
કેવું રહ્યું?
સારું છે ડૉક્ટર કે.
હમ
ડૉક્ટર કે સારું છે.
પ્લેટ કાઢવાની ના પાડીને?
ના પાડી.
આવી જશે રોજ.
અત્યારે ના પાડે.
મમ્મીને રેસિંગ કર્યું છે આજ, એટલે દુખતું હશે. દુખાય છે રેસિંગ કર્યું તો?
દુખાય છે બહુ બેટા.
ચાલવાનું રાખજે. પ્લેટ હવે સાઠ વર્ષ પછી આ પ્લેટ કાઢો નાખો ને એના કરતાં રૂ આ રૂજ આવી જાય તો પછી કંઈ પ્લેટ ના કાઢવાની જરૂર નહીં.
હા, નહીં, મટી જાય તો કાઢવી ના પડે.
બરોબર છે, મટી જશે. પણ હવે ત્યાં રેસિંગ કરાવવાનું, ઘરે નહીં કરવું આપણે, ખોટું ઇન્ફેક્શન લાગે એના કરતાં.
હમ સાચી વાત.
શું કરો છો બાપજી? ચાર્જિંગ કરી એટલે ફેવર ફેવર જ કરવાની ગાડી મૂકવાની નહીં થોડી વાર?
ડાયનાસોર રમ થોડી વાર.
હા, જા પેલા ડાયનાસોર બા એવું કહે છે, જા
ડાયનાસોર રમ.
જોતું ડાયનાસોર રમે
ડાયનાસોર લેતો જો, કેવું બોલે છે, પપ્પાને બતાય.
બતાય તો ખરો તું ડાયનાસોર લાવ્યો નવું.
પપ્પાને બતાય.
ચાલ લેતા ચાલ ફટાફટ.
જો.
હાય હાય, લાવ ડાયનાસોર. ક્યાંથી લાવ્યો આ?
કોને લઈ આપ્યું?
સીઆઈ સીઆઈ શિવના ઘરેથી.
હા, ફિયા ફિયાએ લઈ આપ્યું? શિવુન મળીને આવ્યો ને આજ તો?
હમ ભંગાર થઈ ગયો.
હા, રમ્યો તો શિવ દીદી જોડે? બતાય લાય, હું લઈ જાઉં?
ના.
હા, ગાડીમાં ભરાઈ દઈએ આપણે, આગળ કાચું લટકાઈ દઈએ, પરફ્યુમ લટકાઈએ ને ત્યાં ભરાઈ દેવું છે.
ગા.
હનુમાનજી તો ભરાયા છે, ડાયનોસોર ભરાવાતું હશે? હા, રમો બેટા. હાય હાય, જોરદાર. પાવર પતી જશે ભાઈ, ડાયનોસોર પછી ચૂપ થઈ જશે, અવાજ જ નહીં આવે. ગાઈસ, બહાર જઉં છું, એક એટીએમમાં પેમેન્ટ એક નાખવાનું છે. તો જ્યોતિર્ને બધા પ્રિન્સને ફટાકડા ફોડે છે દેવ દિવાળીના. શું કરો છો?
બોમ્બ ફોડીએ છે દેવ દિવાળીના.
ઓકે, ફોડો.
ચાલો ચાલો. લેતા બોમ્બ લેતા આવજો, બોમ્બ લેતા આવજો.
એ પોપો પાખા રાખજો, ફૂટ્યા બારીએ. સીએનજી ગાડી અત્યારે ના બોમ્બ મળે. હા, આવું બહાર જઈને બેટા એટીએમ એ.
ક્યાં જાવ છો? ઓકે, ચલો. અરે અરે, આ તોડી આપો ને.
શું શું કહેશ તું? તોડી આપીએ, ચલો. જ્યોતિરના બહુ દિવસે આઈસ્ક્રીમ આપ્યો છે. જીરો એડેડ સુગર ખવડાવવાનું ચાલુ કરી દીધો છે હવે, સુગર વગરનો.
જલ્દી તોડો, પછી હું આ તોડી નાખ.
તો સુગર તો આવે જ તે અંદર, એ તો લખે બધું. હા,
આ જલ્દી ખોલો, પછી હું આ તોડી નાખ.
એ તો ખોટું ચમ બોલ્યો? ખોટું નહીં બોલવાનું. ફુવાઈ ખવડાવ્યો તો ને તને બપોર આઈસ્ક્રીમ કે નતો ખવડાવ્યો?
ના તો વાળા.
ફોન કરું ફુવાન?
આ હમ
હા, પણ પણ એવું કહી દે ને, ખવડાવ્યો તો સાચું બોલી જા, ખવડાવ્યો તો કહી દે.
ના.
ખોટું નહીં બોલવાનું, સાચું બોલવાનું. એ સારું હેન, ગુસ્સો નહીં. લે તોડી આપું, ચાલ. વેનીલા ખાના?
ના, વેનીલા પ્રિન્સભાઈ નો છે.
વેનીલા કોણ? પ્રિન્સભાઈનો. લો તમારો ચોકલેટ. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય, જય માતાજી.